જય માતાજી, કેમ છો બધા? બધા મજામાં હશો એવી આશા સાથે આપણે આપણા બ્લોગને આગળ વધારીએ. તો અત્યારે ચકલાને ચણ નાખે છે મેં પ્રવીણ. શિવલિંગ છે.
નખાઈ ગયા મમ્મી ચકલાને ચણ.
નખાઈ ગયા છે. હવે આપણે આટલું નાખી જઈશું. આપણા દિવસની શરૂઆત આપણે નાહી ધોઈને ચકલાને ચણ નાખીને નાસ્તા પાણી ચોકે પહેલાં કરી લે, પછી જ એમ નાખતા હોય અને પછી દિવસની શરૂઆત થતી હોય. ચાલો તો હવે બીજું જે કામ કરવાનું હોય એ કરી નાખીએ. તો આપણે અંદર છે
બ્લોગ અત્યારમાં મંડી બનાવવા
બનાવવાનું જોઈએ ને, સવારમાં આપણે દિનચર્યા બતાવવી પડે. તો ક્યાં જ અત્યારે?
તો જય માતાજી.
હા, અને હવે એ વાડીએ ને
હું જાઉં છું વાડીએ, અત્યારે નિંદામણનું કામ ચાલુ છે, બહુ ખડ થઈ ગયું છે.
વાડીએ બધાય. હવે તો આજે નીંદાવાના છે ને આપણે બતાવશું, વિડીયો શેર કરશું.
હવે હું જાઉં છું વાડીએ.
હા, તો વાડીનું જે અમારે લોકોને ખેતી જ છે, ખેતી વ્યવસાય છે અમારો, એટલે એ લોકો વાડીએ જે થતું હોય ને એ ઘણી વાર એવું થાય કે ફ્રી ન હોય એટલે વિડીયોને એવું ન થતું હોય, પણ આપણે બનાવવાની આમ બતાવવાની કોશિશ કરશું કે અમારો વ્યવસાય છે મેઇન ખેતી છે. તો ખેતીમાં આપણે શું શું કરતા હોય એમ કે અમારો જેવો વિષય નથી, પણ એ તમને ઘણી વાર એવું બતાવશે કે નિંદામણ કઈ રીતે થતું હોય ને દવાનો છંટકાવ કરાવતા હોય ને જે ભાગિયા મારા છે એ કામને એવું કરતા હોય. એટલે એક માહોલ ને બહુ સરસ હોય એમ. મને તો વાડીનો માહોલ હોય ને બહુ જ ગમે. તો આપણે ઘણીવાર શેર કરશું તમારા લોકો સાથે, કારણ કે જે મેઇન અમારો વ્યવસાય છે એ ખેતી વ્યવસાય, જે અમે ઘરે ગાયોને એવું રાખીએ છીએ તાકી આપણે શુદ્ધ ખોરાક મળી રહે અને ખેતી ઉત્પાદન કઈ રીતે થાય છે એ બધું આપણે બતાવવાની કોશિશ કરશું. ચલો તો આપણે જે નેક્સ્ટ કરવાનું છે ને એ કરી લઈએ.
શું કરશો અર્જુન?
નીંદુ છું.
કેવું છે ખડબડ?
ખડ તો કાંઈ નથી, ધૂળાટ નાખ્યું ને એટલે હાકરું થઈ ગયું બહુ નીંદો.
નીંદો મોકલે છે ને એ તો.
હા.
આ અખ્તર કપાસ છે આપણો. હજી કોઈ જીવત બીવત એવી નથી કપાસમાં, હજી પાન કથેરી નથી આવી.
અખ્તર કપા બધાય. આમાં નિંદામણ થઈ ગયું છે. સાતી ભી હલી ગયા.
લાઇટ વહી ગઈ છે અને અત્યારે લાઠી જઈશ.
રેશન કાર્ડ લેવા.
ને બધા ડોક્યુમેન્ટ્સ, આધાર કાર્ડ બધાયના છે.
બધાને લાવો તો ગોતી ગોતી.
બધાયના આમાં જ રાખ્યા છે.
જોઈ જુઓ, ઘટતા નથી મારી વસ્તુ.
બધાયના આધાર કાર્ડ રાખ્યા છે.
હાલો.
ફોટાને એવું કંઈ નથી જોતું?
ફોટા ને એવું કાંઈ નથી જોતું.
તો આ એલસી એ મૂકી દો ને.
ના, એ મૂકી દો હતું. મારું મોબાઈલનું કવર ઓલું લાવો, કવર.
એ કઈ જગ્યાએ મૂક્યું હતું?
તમને આપ્યું તો મેં હતું.
આપણે વોટરપ્રૂફ ને?
હા.
તો લાઇટ ક્યારે આવશે કંઈ નક્કી નહીં.
નહીં, નક્કી નહીં હો. વરસાદ આવી ગયો છે ને એટલે.
તો ચાલો આપણે હવે જાય છે લાઠી.
એ હા.
બાબુ કે ગાડી
હું જાઉં છું લાઠી.
ધીરાજ હિંચકા ખાય છે અને મિત્ર સુવિચાર લખે છે.
હા, સુવિચાર લખે.
યોધીરાજ.
આ હિંચકામાં મજા આવે છે અને દીદી તો સુવિચાર લખે છે. કા મમ્મી? કયો સુવિચાર લખશો દીદી? લાખ રૂપિયાની ઘડિયાળ.
લાખ રૂપિયાની ઘડિયાળ.
ભલે ના હાથમાં હોય પણ સમય તો પ્રભુના હાથમાં છે.
એ વાત સાચી. લાખ રૂપિયાની ઘડિયાળ ભલે ને આપણા હાથમાં હોય પણ સમય તો પ્રભુના હાથમાં જ છે ને. એવો સરસ મજાનો સુવિચાર મિત્ર અત્યારે લખે છે. અને હવે આપણે ટ્યુશનનો ટાઈમ થઈ ગયો છે તો એ કરી લઈ અને પછી જે કાર્ય આપણે કરશું એ કન્ટિન્યુ રહીશું. ટ્યુશનવાળા બધા આવી ગયા છે
3 માસ ચાલે ઈને હવે એને સમજાવો.
તો હવે આપણે ટ્યુશન સ્ટાર્ટ કરવાનું છે. તો
હે રામ.
ગવાર બીટીસી હું અને બાબુ બે
હાલો, જય માતાજી.
ને ગવાર બટેટાનું શાક બનાવવાનું છે. તો બે સાસુ ગવાર બીટીસી અને શિવ અત્યારે જે આવેલો જ જાય છે. તો હવે આપણે બીટી નાખી ગવાર અને બીટાઈ જાય ને એટલે પછી આપણે શાક વઘારી નાખી.
ક્યાં દેખાતું નથી આપણે આમ આડા આવી ગયા.
તો મેં કીધું એક ફોન કરવો છે ને, હરખમાં ફોન કરી લઈ.
મેં કીધું એ કે અહીં આવ્યા તો આવ્યા નહીં ને. મેં કીધું હવે સીધા આવતા રહ્યા હોય બસમાં બે, કેમ નવરા ન હોય ને ધબાલા કેટલા હોય બટા. એ કે કાંઈ નહીં.
તો થોડાક દી ગયા હોય પછી મેં એમ કીધું ભાઈ રોકાઈ લે થોડાક દી.
હા, ઓલા ભાઈની.
આ રીતે આપણે ગુવાર બનાવ શાક વઘારી લીધું છે. શાક બની જાય ને એટલે આપણે રોટલી રોટલા બનાવવાના છે. તો લોટ બાંધવાનો છે. તો આપણે રોટલી લોટ બંધાઈ ગયો છે અને હવે આપણે રોટલી રોટલા બનાવી નાખીશું. બહાર થઈ ગયા છે અને હવે જમવાની તૈયારી થઈ ગઈ છે. ચિપ્સ છે, અથાણું, ગોળ અને મૈત્રવીને ખાસ મરચી જોઈ તીખી જમવામાં. હવે બેસી જવું છે ને તો બધા બાને ને બોલાવો, બધા હાલ બેસી છે.
ગોવાનું શાક, ગોવાનું શાક છે.
અને તાર ચિપ્સ બનાવી છે, તમે તારે જે ખાવું હોય ને ખાઈ જાય. બટેકાની ચિપ્સ બનાવી છે અને આ બનાવી છે. તો ચાલો બધા જમવા, હવે અમે લોકો જમી લઈએ. મૈત્રવી દીદી ક્યાં ગઈ? બાબુ બાપુ આવી ગયા છે. શિવ કે છે પરાણે હિંચકા ખવડાવી એમ. એ શિવ શું કરે? મને બેસણ ને શિવ, મને બેસણમાં દીકો. બસ આવી ને એટલે શિવ ભાઈ ગયો, બસ આવી ને એટલે. ક્યાં જાવ મામા? હે શિવ ટ્રાવેલર્સ જોવા જઈશું. સુરતની ટ્રાવેલર્સ આવી છે ને તો શિવ જોવા ત્યાં જ જઈશું. તો જો શિવને રોજનું શિવ રમે છે.
હાલો શિવ, હાલો હવે, હાલો. વહી ગઈ, બાય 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 બાય, વહી ગઈ. શિવ વાટ જઈને ઊભો રહીશ, જ્યાં સુધી ટ્રાવેલ્સ નહીં જાય ને ત્યાં લગી અહીંયા જ ઊભો રહીશ. ક્યાં ગઈ દીકુ? પીપી ક્યાં ગયું? ક્યાં છે પીપી? ક્યાં છે પીપી? ગાયું છે જો, કેટલી બધી ગાયું બેઠી છે, એની બાજુમાં બેઠી છે ગાયું. મૈત્રવી, જો કોણ આવ્યું? તો હાલો બધા ગરમા ગરમ નમકીન ચવાણું ખાવા માટે. નાનું પડે ને લોહી. ચાલો, તો અત્યારે બને છે ચવાણું. હમણાં પોળું કરી જ દઈશું એટલે ઠરી જાય ને.
પણ સેવ અત્યારે નથી નાખવાની હવે.
તૈયાર છે ચવાણું. હવે આમાં મસાલો ને બધું નાખવાનું છે હજુ. તો આજે જે વસ્તુ કરી છે દિવસમાં એ તમારા લોકો સાથે શેર કર્યું હતું. અને અત્યારે રાત થઈ ગઈ છે અને મૈત્રવીને તેના આમ નીંદર જેવું આવે છે. હજુ હજુ સુવાનો ટાઈમ નથી, છતાંય નીંદર આવે છે. અને હવે આપણે બ્લોગમાં આગળ ઘણું બતાવવાનું હોય, પણ એમાં એવું થાય કે પછી બહુ મોટો બ્લોગ બની જાય, એટલા માટે જે શોર્ટમાં આપણે બતાવી છીએ. તો જય માતાજી, નેક્સ્ટ કાલે પાછા આપણે મળશું. તો
ગુડ નાઇટ, જય માતાજી, બાય બાય.
બાય બાય.